જય શ્રી કૃષ્ણ પ્રિય ભક્તજનો, આજે આપણે ભાદરવા સુદની વામન એકાદશીની કથા વાર્તા સાંભળીશું. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે કેશવ, ભાદરવા માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે, એના દેવતા કોણ છે, એની વિધિ શું છે તમે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, એ એકાદશીને વામન એકાદશી કહેવાય છે. એ જયંતી એકાદશીને નામે પણ ઓળખાય છે. શયન કરતા ભગવાન વિષ્ણુએ આ દિવસે પડખું ફેરવ્યું હતું, તેથી એમને પરિવર્તન એટલે કે પરિવર્તની એકાદશી પણ કહેવામાં આવે છે. આમ આ એકાદશીને વામન, જયંતી અને પરિવર્તની એમ ત્રણ નામે ઓળખાય છે. એના દેવતા વામન ભગવાન છે. એ દિવસે જે મનુષ્ય વામન એકાદશીનું વ્રત કરીને ભગવાન વામનનું પૂજન કરશે તેના સઘળા પાપોનો નાશ થશે અને સ્વર્ગલોકમાં જશે. એ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી નિત્યકર્મ કરી સ્નાન વગેરેથી પવિત્ર થઈ ભગવાન વામનની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી જોઈએ. એ દિવસે ઉપવાસ કરીને ધાર્મિક કથાઓ તેમજ પુરાણોના આખ્યાનો વાંચવા કે સાંભળવા જોઈએ. જો એમ ના બની શકે તો સતત નામ સ્મરણ કરવું જોઈએ. એ રાત્રે જાગરણ કરવું જોઈએ. જાગરણ દરમિયાન ધૂન, ભજન, કીર્તન વગેરેનું વાજિંત્રો સહિત આયોજન કરવું જોઈએ. બીજે દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવીને યથાશક્તિ દાન દક્ષિણા વગેરે દેવું જોઈએ. ત્યાર પછી પોતાના કુટુંબ સાથે, આમંત્રિત મિત્રો તેમજ સગા સંબંધીઓ સાથે બેસીને પ્રસન્ન ચિત્તે ભોજન કરવું જોઈએ. આ સાંભળી યુધિષ્ઠિરે ભગવાનને પૂછ્યું કે હે ભગવાન, આપ મહાન શક્તિશાળી બલિને કેવી રીતે જીત્યો તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે ધર્મરાજા, પૂર્વે ત્રેતાયુગમાં બલિ નામે એક અત્યંત શક્તિશાળી દૈત્ય હતો. તે મારો પરમ ભક્ત હતો. તે હંમેશા નિયમિત રીતે અને ભક્તિભાવપૂર્વક મારી પૂજા કરતો હતો. તે દૈત્ય ઉત્તમ વિધિથી કોઈપણ પ્રકારની ખામી વગર મોટા મોટા યજ્ઞ કરતો હતો. તે ઉપરાંત અનેક વ્રત નિયમોનો પાલન કરીને શ્રદ્ધાપૂર્વક મારી આરાધના કરતો હતો. એથી એ મારો પ્રિય ભક્ત હતો. પણ એની અખૂટ શક્તિનું એને ઘણું અભિમાન હતું. પોતાના બળથી એને ઘણા બધા દેવતાઓને જીતી લીધા હતા. એ શક્તિ દ્વારા એને ઇન્દ્રને પણ પરાજિત કર્યો હતો. તેમજ ત્રણેય લોકને પોતાના આધીન બનાવી દીધા હતા. બલિ પોતાના બળને લીધે અહંકારી બની ગયો હતો. એ ત્રણેય લોકમાં ઐશ્વર્ય ભોગવતો હતો. આથી દુઃખી થયેલા દેવતાઓ મારી પાસે આવ્યા, પોતાનો ઉદ્ધાર કરવા નમ્ર વિનંતી કરવા લાગ્યા. એમની વિગત સાંભળ્યા પછી આશ્વાસન આપતા મેં કહ્યું, આપ ચિંતા ન કરો, હું તમારું દુઃખ દૂર કરીશ. હે ધર્મરાજ યુધિષ્ઠિર, રાજનીતિના ચાર ઉપાયો કહ્યા છે: સામ, દામ, દંડ અને ભેદ. એમાંથી પહેલા ત્રણ ઉપાયો વડે બલિદૈત્યને જીતવો અશક્ય હતો. તેથી મેં ભેદ અપનાવ્યો. મેં વામન સ્વરૂપ ધારણ કર્યું. કપટ કરી એની પાસે માત્ર ત્રણ ડગલા મૂકી શકાય એટલી જમીન માંગી.
પરંતુ એના ગુરુ શુક્રાચાર્ય મને ઓળખી ગયા. બલિ દૈત્યને જમીનમાં દાન આપતા અટકાવ્યા અને બોલ્યા, હે રાજન, આ તો વામન સ્વરૂપે પધરાવેલા ભગવાન વિષ્ણુ છે. તમને છેતરીને તમારી પાસે સઘળી જમીન મેળવી લેવા તેઓ અહીં આવ્યા છે. માટે તમે જમીન સિવાય બીજી કોઈ વસ્તુ દાનમાં આપવાનું કહો. આ સાંભળી રાજા બલિ ધીરજથી હસતા હસતા પોતાના ગુરુ શુક્રાચાર્યને કહેવા લાગ્યા, હે ગુરુજી, મેં ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે જ આ યજ્ઞ કર્યો છે. જો સ્વયં ભગવાન વિષ્ણુ દાન લેવા પધાર્યા હોય તો હું ઘણો જ ભાગ્યશાળી છું. હું મારા જીવન સહિત સર્વસ્વ એમને આપી દેવા ઈચ્છું છું. આમ કહી એ બળવાન બલિદૈત્ય મને નમસ્કાર કરી દાન દેવાનું વચન આપ્યું. ત્યાર પછી મેં વામન સ્વરૂપ ત્યજીને અતિ વિરાટ રૂપ ધારણ કર્યું. મારો દેહ વધતો ગયો, વધતો ગયો, વધતો ગયો. મારું આ વિરાટ રૂપ જોઈને બલિને ઘણું આશ્ચર્ય થયું. સંપૂર્ણ ભક્તિભાવપૂર્વક એ મારી પ્રાર્થના કરવા લાગ્યો. બધા દેવ, સૂર્ય, ચંદ્ર, ગ્રહો, બધા જ નક્ષત્રો, શેષનાગ વગેરે બધા જ મારા અનેક પ્રકારની સ્તુતિ કરવા લાગ્યા. મેં બલિનો હાથ પકડી કહ્યું, પહેલા ડગલે પૃથ્વી, બીજા ડગલે સ્વર્ગ પ્રાપ્ત કર્યા. હવે ત્રીજું ડગલું ક્યાં મૂકું? મારું ત્રીજું ડગલું મૂકવા માટે તું મને જગ્યા આપ. આ સાંભળી બલિએ નમ્રતાપૂર્વક કહ્યું, હે પરમેશ્વર, આપના દર્શન કરી હું ખરેખર ધન્ય થઈ ગયો છે. બીજે ક્યાંય જગ્યા ન હોય તો કૃપા કરી ત્રીજું ડગલું આપ મારા મસ્તક પર મૂકો. એમ કહી પોતાનું મસ્તક ધર્યું. એ મારો પરમ ભક્ત હોવા છતાં એના માથા પર પગ મૂકી હું એને પાતાળમાં લઈ ગયો. એ મારી શરણે આવ્યો. આથી પ્રસન્ન થઈ મેં કહ્યું, હે બલિ, હું તારી પાસે જ રહીશ. આ પ્રકારે હે રાજન, ભાદરવા માસની શુક્લ પક્ષની આ વામન એકાદશીનું વ્રત કરનાર સર્વ પ્રકારનું સુખ ભોગવીને અંતે મુક્તિ મેળવે છે. આ એકાદશીનું મહાત્મય વાંચનાર અને સાંભળનારના સર્વ પાપોમાંથી છૂટી જાય છે. વિષ્ણુ ભગવાનની જય.